ગુજરાતમાં બે વિધાનસભાની ચૂંટણી પતતાની સાથે અત્યારે હાલ ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. એક તરફ ક્યાંક વિસાવદરમાં જ્યારથી આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા જીત્યા છે ત્યારથી જ ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી વધારે ને વધારે મજબૂત થઈ રહી હોય એવું લાગી રહ્યું છે. ત્યારે અત્યારે હાલ આ બધાની વચ્ચે લગભગ ભાજપ અને કોંગ્રેસના 200 જેટલા લોકો છે એ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણે ઘણા બધા નિષ્ણાંતોની સાથે વાતચીત કરી હતી, તે સમયે તે લોકો દ્વારા એવું જ કહેવામાં આવ્યું હતું કે જો 2025 વિસાવદરની ચૂંટણી છે તે ગોપાલ ઇટાલિયા જીતી ગયા તો કદાચ 2027માં ચિત્ર કંઈક અલગ હશે. અને અત્યારે હાલ એવું જ લાગી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે લોકો અત્યારે ધીરે ધીરે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે એના ઉપરથી એવું લાગી રહ્યું છે કે ક્યાંક અત્યારે હાલ સૌરાષ્ટ્રની અંદર અને આદિવાસી વિસ્તારની અંદર આમ આદમી પાર્ટી વધારે મજબૂત થઈ રહી હોય એવું લાગી રહ્યું છે. વિગતે વાત કરીએ તો રાજપીપળાના પાટણા ગામના માજી સરપંચ અને તેમની ટીમના આગેવાન સહિત 200 જેટલા ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ છે નિરંજન વસાવાની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને ખાસ કરીને આ વિગત છે તે chaitar vasava દ્વારા આપવામાં પણ આવી હતી. સૌથી પહેલા તો આ વિષયને લઈને chaitar vasava શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
આજે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના પાટણા અને આજુબાજુ ગામના વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં અમારી સાથે જોડાયા છે. એમણે અમારી ટીમની કામ કરવાની રીત, લોકો સાથે ઊભા રહેવાની અમારી જે રીત છે એ જોઈને એમને પ્રેરિત થઈને અમારી સાથે જોડાયા. સાથે અમારી આમ આદમી પાર્ટીમાં અમે સૌનું સ્વાગત કરીએ છીએ, સન્માન કરીએ છીએ. આવનારા દિવસોમાં એ તમામ વડીલો યુવાનોના માર્ગદર્શન હેઠળ એમના સહકારથી આવનારા ભવિષ્યમાં નર્મદા જિલ્લાના લોકોને ન્યાય આપવાનું કામ અમે કરીશું. વિકાસલક્ષી જે પણ યોજનાઓ છે એ યોજનાઓ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે એ પ્રકારનું કામ અમે કરીશું. જે પ્રકારના આ વિસ્તારમાં ભ્રષ્ટાચારો થયા છે એમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય, બધા જ નેતાઓ ભાઈ ભાઈ બનીને ખૂબ મોટા ભ્રષ્ટાચારો કરે છે અને સામાન્ય વ્યક્તિને એની રોજીરોટી હોય કે એની નાની મોટી બીજી યોજના હોય તે પણ મળતી નથી. ત્યારે આ લોકોના જોડાવાથી આવનારા દિવસોમાં એ યોજનાઓ પણ લોકો સુધી પહોંચે, આ વિસ્તાર ભ્રષ્ટાચાર મુક્ત થાય એવા તમામ પ્રયાસો અમે કરીશું. સાથે સાથે ન્યાયિક રીતે આદિવાસી સમાજના જે બંધારણીય અધિકારો છે, આદિવાસી સમાજમાં જાગૃતતા લાવવાનું કામ છે, આદિવાસી સમાજમાં જે વ્યસનો છે, અંધશ્રદ્ધાઓ છે, કુટેવો છે, કુરિવાજો છે એ દૂર કરવા માટેનું કામ પણ આ તમામ વડીલોના માર્ગદર્શનથી, આ યુવાનોના સહકારથી અમે આવનાર દિવસોમાં કરીશું. ફરી એકવાર આ અમારી ટીમમાં જોડાનાર તમામ વડીલોનો, યુવાનોનો અને જે પણ લોકો એમને આ બાબતે સહકાર અને સમર્થન જાહેર કર્યું છે, અમારી પાર્ટી પરિવાર આમ આદમી પાર્ટીમાં એ લોકો જોડાયા છે, બધાનું અમે સહજતાથી સ્વાગત કરીએ છીએ અને આવનારા દિવસોમાં એક ટીમ બનીને અમે આગળ વધીશું. ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર. આજે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના પાટણા અને આજુબાજુ ગામના વડીલો અને યુવાનો મોટી સંખ્યામાં અમારી સાથે જોડાયા છે. એમણે અમારી ટીમની કામ કરવાની રીત, લોકો સાથે ઊભા રહેવાની અમારી જે રીત છે એ જોઈને એમને પ્રેરિત થઈને અમારી સાથે જોડાયા. સાથે અમારી આમ આદમી પાર્ટીમાં અમે સૌનું સ્વાગત કરીએ છીએ, સન્માન કરીએ છીએ. આવનારા દિવસોમાં એ તમામ વડીલો, યુવાનોના માર્ગદર્શન હેઠળ એમના સહકારથી આવનારા ભવિષ્યમાં નર્મદા જિલ્લાના લોકોને ન્યાય આપવાનું કામ અમે કરીશું. વિકાસલક્ષી જે પણ યોજનાઓ છે એ યોજનાઓ છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે એ પ્રકારનું કામ અમે કરીશું. જે પ્રકારના આ વિસ્તારમાં ભ્રષ્ટાચારો થયા છે એમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય, બધા જ નેતાઓ ભાઈ ભાઈ બનીને ખૂબ મોટા ભ્રષ્ટાચારો કરે છે અને સામાન્ય વ્યક્તિને એની રોજીરોટી હોય કે એની નાની મોટી બીજી યોજના હોય તે પણ મળતી નથી. ત્યારે આ લોકોના જોડાવાથી આવનારા દિવસોમાં એ યોજનાઓ પણ લોકો સુધી પહોંચે, આ વિસ્તાર ભ્રષ્ટાચાર મુક્ત થાય એવા તમામ પ્રયાસો અમે કરીશું. સાથે સાથે ન્યાયિક રીતે આદિવાસી સમાજના જે બંધારણીય અધિકારો છે, આદિવાસી સમાજમાં જાગૃતતા લાવવાનું કામ છે, આદિવાસી સમાજમાં જે વ્યસનો છે, અંધશ્રદ્ધાઓ છે, કુટેવો છે, કુરિવાજો છે એ દૂર કરવા માટેનું કામ પણ આ તમામ વડીલોના માર્ગદર્શનથી, આ યુવાનોના સહકારથી અમે આવનાર દિવસોમાં કરીશું. ફરી એકવાર આ અમારી ટીમમાં જોડાનાર તમામ વડીલોનો, યુવાનોનો અને જે પણ લોકો એમને આ બાબતે સહકાર અને સમર્થન જાહેર કર્યું છે, અમારી પાર્ટી પરિવાર આમ આદમી પાર્ટીમાં એ લોકો જોડાયા છે, બધાનું અમે સહજતાથી સ્વાગત કરીએ છીએ અને આવનારા દિવસોમાં એક ટીમ બનીને અમે આગળ વધીશું. ધન્યવાદ. જય આદિવાસી, જય જોહાર.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ છે, એક બાદ એક કાર્યકર્તાઓ છે, એ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. એટલે કે ખાસ કરીને ક્યાંક 2027 વિધાનસભાની ચૂંટણીનું જે ચિત્ર છે તે અત્યારે હાલ ધીરે ધીરે સ્પષ્ટ થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.